ભાગાકાર માટે 2નો નિયમ, એટલે કે તમામ બેકી સંખ્યાઓને 2 વડે નિશેષ ભાગી જ શકાય. કેવી સંખ્યાઓને? બેકી સંખ્યાઓને. અને કેવી સંખ્યાઓને બેકી સંખ્યા કહેવાય? જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 આ પ્રકારનો અંક આપેલો હોય એકમનો, એ સંખ્યાઓને આપણે બેકી સંખ્યાઓ કહીશું અને દરેક બેકી સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ તરીકે 16, 16 ભાગ્યા 2 તો આનો જવાબ આવે 8, એટલે મતલબ કે આનો નિશેષ ભાગી જ શકાય. એટલે કે કોઈ પણ બેકી સંખ્યા લઈએ એના આપણે નિશેષ ભાગી શકીએ. ધારો કે 150 ભાગ્યા 2, આ પણ 150 બેકી સંખ્યા છે કારણ કે એનો એકમનો અંક 0 છે, એટલે આને પણ 2 વડે નિશેષ ભાગી શકાય. તો જુઓ 150 ભાગ્યા 2 એટલે 7 દુ 14, 1 ઉપરથી 0 આવશે એટલે 2 ગુણ્યા 5 એટલે 10, 0 0, તો શેષ 0 વધી, એટલે કે આપણે નિશેષ ભાગી શકીએ અને આનો જવાબ આવે 75.